આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે જે સિસ્ટમ રાજસ્થાન ઉપર બની છે તેની અસર ગુજરાતમાં કેવી થશે, તેનાથી કેવો વરસાદ પડી શકે. આ જાણવા માટે આપણે એપ્લિકેશનની મદદ લઈશું. તેમાં ખૂણામાં જુઓ તમે, તારીખ બતાડવામાં આવી છે. સામાન્ય રીતના ગુજરાતની અંદર ચોમાસું એ 15 જૂન પછી બેસતું હોય. આવી જ રીતના હવામાન વિભાગ દ્વારા 15 તારીખ પછીનું અનુમાન કરવામાં આવેલ છે કે ગુજરાતની અંદર ચોમાસું બેસશે. હાલના સમયની અંદર જે સિસ્ટમ રાજસ્થાન ઉપર બની છે તેના લીધે ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ થઈ ગયો છે. આની સાથે સમગ્ર ગુજરાતની અંદર 18, 19, 20 તારીખ આજુબાજુ વરસાદ થાય તેવું લાગી રહ્યું છે. વિડીયોમાં વાદળી રંગનો વિસ્તાર એ વરસાદને દેખાડશે, તેની જ સાથે લીલા રંગનો વિસ્તાર એ ભારે વરસાદને દેખાડશે. આવી રીતના તમે જોઈ શકો છો કે ગુજરાતની ઉપર બહુ મોટા પ્રમાણની અંદર વાદળો આવવા લાગ્યા છે. છેલ્લા 5 દિવસની અંદર ગુજરાતના ઘણા વિસ્તારો એવા છે જેમાં વરસાદ શરૂ છે. આજે બપોરના સમય પછી વાતાવરણમાં પલટો આવશે અને છાંટા પણ પડી શકે અને હળવો વરસાદ પણ થઈ શકે. હાલના સમયની અંદર કોઈ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ પણ નથી. 15 તારીખથી લઈને 20 તારીખ સુધીમાં 5 દિવસની અંદર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે. આ હાલ ફોટા જોઈ રહ્યા છો તે ગયા વર્ષના છે, આજ વર્ષના છે. જો તમે રાજકોટની અંદર કેવો વરસાદ પડ્યો છે તે. જો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરવા ન ભૂલતા અને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.